ને ભાઈ બાપા જમી લઈને એવું ધાઈલા કરે, હું પછી એમાં લોહી પીવાનું હોય? બેગડા તો બેગડા આવે, આવડે ને એને હું પણ બનાવવાને હગા થતા હોય. ઢોકળા.
અમારે કોક એવી ગોતી આવી હતી ને જેને લાલ ને પીળા ને બધે આવડતું. કેમ છો બધા? જો કે મજામાં જશો, હું પણ મજામાં છું. અને સાંજના સાત વાગવા આવ્યા છે અને નૈત્રીને એના પપ્પા બે ગામમાં ગયા છે અને મારે આજે બનાવવા છે ખાટિયા ઢોકળા. એના માટે જો મેં ખીરું તો સવારમાં પલાળી દીધું છે. ઢોકળા અને આવું બધું રસોઈ મારે બહુ ઓછી બનાવવાની હોય, જો કે તમને લોકોને ખ્યાલ જ છે, કારણ કે અમે એક જ ટાઈમ જમીએ છીએ રાત્રે. આજે ઈચ્છા થઈ છે કે ખાટિયા ઢોકળા બનાવવું જોઈએ, હવે કેવા થાય છે ખાટિયા ઢોકળા કાંઈ પછી ખબર કે ખાટિયા ઢોકળા કેવા થયા એમ. તો રહેજો કન્ટિન્યુ. જો દીવાબત્તી કરી લીધા છે અને હવે આ લસણવાળી ચટણી ખાંડી નાખું. નૈત્રી બેન આવશે ને તો હારો હાર, મમ્મી હું ખાંડી દઉં, મમ્મી હું ખાંડી દઉં. જો સરસ મજાની લસણવાળી ચટણી લાલ ચટાકેદાર ખંડાઈ ગઈ છે. લસણવાળી ચટણી, તેલ, મીઠું, મસ્ત મજા આવે ખાવાની. ખાટિયા ઢોકળા કોને કોને ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. એટલે હમણાં નૈત્રી આવશે ને એટલે ચાલુ થઈ જાય. ખાટિયા ઢોકળા કોને કોને ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આમાં નૈત્રી બેન આવશે એટલે ચાલુ થઈ જશે એનું બોલવાનું. મમ્મી મારો વ્લોગ બનાવી દે, મમ્મી મારો વ્લોગ બનાવી દે. બધું આમ દેખાય છે તો સરસ, હવે થાય હાથ. જો અમારા બેન આવી ગયા છે ગાર્ડનથી.
ગાર્ડન નહોતી ગઈ, આમ ટમેટો ખાઈ તો ખાલી રખડવા ગઈ હતી.
તો રખડવા રખડું
પપ્પા મને ગાર્ડનમાં લઈ લઈ ગયા.
રખડવા તો લઈ ગયા તા તને. હમણાં ઢોકળા થાય ને, કોને કોને ઢોકળા ભાવે છે કે
હે લાડુ કેવા જ્યાં કેવું.
કોમેન્ટ કોમેન્ટ કરીને કહેજો કે નથી કેવું હે તો કાંઈ નહીં, કાલ નાવાય નહીં લઈ જાઉં તને. કાલ સ્વિમિંગ પુલમાં નાવા જાઉં તમારે બધાને, દિશાને ને કેશવીને ને બધાને. કેશવી તો ઉપલેટા ગઈ, રવિની બે.
પપ્પા
હવે હાલ ને ભાઈ બાપા જમી લઈને એવું ધાઈલા કરે, હું પછી એમાં લોહી પીવાનું હોય? બેગડા તો બેગડા આવે, આવડે ને એને હું પણ બનાવવાને હગા થતા હોય. ઢોકળા બનાવવા, ઢોકળા બનાવવા, ઢોકળા બનાવવા, ન આવડતા ન બનાવાય.
એ તો બગડે હોતે લે.
બગડે હોતે તો હું પણ તો ખાઈ લે, પણ બગડતા હોય તો પછી ખાઈ લે. આ બધું લઈને તો આવ્યો છું, આ જોતી નથી આ બધું જો
નથી ખાવું, તમે ખાઈ લો.
ખાઈ લે છાનમુની. હવે
તો ખીજાતા હું હશો એમાં
ખીચાતો હોય તો પણ તો ન આવડતો ન બનાવાય.
તો બનાવવા તો પડે, તો આવડે કેદી મને.
તો આ હું બનાવ્યા તો આવડા હું આમાં આવા નવા બનાવ્યા કરો થાય
તો એમાં સોડા વધી ગયો તો હું શું કરું? એમાં સોડા વધી ગયો તો કા નહીં તો નો ખબર પડી, વધી ગયો તો મારે શું કરવું?
તે તને ખબર ના પડે સોડા કેટલા નાખવા જોઈએ? હાલી નીકળી, ખાઈ લે હાલ.
તો ખાઈ લેવાય કોક દી બગડેલા.
હા ખાઈ લે ભાઈ, ખાઈ લે છાનમુની હાલ. હવે
ના ઢોકળા જ ખાવું,
ઢોકળા નથી ખાવા, ખાઈ લે હવે છાનમુની હાલ.
પણ ચાખો તો ખરા.
ઢોકળા અમારે ગાયને ખવડાવી દેજે, ખાઈ લે.
પણ ચાખો તો ખરા તમે.
એ ચાયખા મેં, મને ખબર પડી જાય ને તો જ હું ગયો એ ગામમાં, નકર ન જાઉં.
બે કાંઈ વાંધો નથી, ખાલી લાલ થઈ ગયા છે થોડા, સોડા વધી ગયો છે, બાકી હારા જ છે એલા.
હા, એ લાલ થઈ ગયું હવે. હા હા, ખાઈ લે છે મને, હાલો
અરે મારી દીકરી હાલે તું ખાઈ લે.
ખાઈ લે.
ના, નથી ખાવું.
અરે અરે
ના, મારે નથી ખાવું, તું ખા. તાર પપ્પા જો ખીજાતા જ હોય બોલે.
તો એવું ન કરાય ને.
બાય
ઢોકળા બગડી ગયા તો હું શું કરું? મેં કે થોડાક ચાઈન બગાડ્યા છે. હે નેત્રી?
કોઈ વાત નહીં.
કોઈ બાત નહીં, ખાઈ લે. કોઈ બાત નહીં વાળી ખાતી, તું ખાઈ લે. જોજે આ છોકરી બિચારી કેવી દયા આવે છે, જોજે.
હા, ખાઈ લે એટલે તો કહું છું, પણ દહીં આવે એટલે તો કહે છે કે ખાઈ લે, દહીં આવે છે તો.
એમ કઈ કે ને તાર પપ્પાને એમ ખીજા ને એમ આયરા એમ.
હાલો બસ, હાલો હવે.
હવે કોઈ દી ખીજાતા નહીં, મમ્મીને કહી દે, કહી દે તો જ મમ્મી જમશે કે.
હા, જો મારે સાસ
હે હાલ હવે, હાલો હાલ, જમી લે, જમી લે હવે, હાલ.
હાલો, આ ઢોકળા આમાં શું વાંધો છે? કેવા સરસ થયા છે. ખાલી આ પેલો ઘાણવો છે ને એમાં સોડા વધી ગયા, જો લાલ લાલ થઈ ગયા જો પેલા ઘાણવામાં, અને થોડુંક મીઠું ઓછું હતું. અને આ જો આ બીજો ઘાણવો જો, જોવો જી, આમાં છે કઈ વાંધો? લ્યો ખા કે દેખો,
ખા કે દેખા, ખા કે દેખા, મેને બોલાય.
એક તો ખાવ.
એ खा के देखो पहले पहले खा के देखना पड़े।
ખા लिया દીકરા, ખા लिया, ટેસ્ટ કર लिया.
જો હું તો ખાવ.
टेस्ट करा तुमको तो मैं टेस्ट करा।
હા
મેં કેટલા પ્રેમથી ઢોકળા બનાવ્યા, લસણવાળી ચટણી ખાંડી.
હા,
ये देखो मैं वासर के ला रही हूँ।
વાસણ ઉટકને જા રહી છે.
ना खा लिया, ये वासर उठने जा।
બોલ, ઈ કે છે કે ઢોકળા જેવું લાગતું જ નથી. બોલો, નથી લાગતું? આ તમને શું લાગે છે? આ બધા એના ઢોકળા નથી લાગતા?
જોવાનું શું છે ને, ખાય ત્યાં ખબર પડે ને કે ખાવ તે હું જોવાનું, જોવામાં ઢોકળા જ દેખાય ને. કોકને પૂછ તો ગમે ને પૂછ ને તોય કહે છે ઢોકળા છે. એ તો એવા તો હું બનાવી દઉં
કોઈ દી ઢોકળા બનાવવું નહીં.
ઢોકળા, હું કે બનાવ્યો જ મારે.
આ તમારે તો એટલું જ જોઈશે.
હા, કોઈ દી ઢોકળા ના બનાવું.
એક તો એક તો છ મહિને કોક દીક મારે રસોઈ કરવાની હોય, એમાંય કોક દી તો થાય, તો માણસ છે, ભૂલ થાય.
કોક દી પણ છ મહિને એક વાર બને ને કોક દી થાય તો વરમાં બે વાર, તો કોક દી થાય બે વાર પૂરું થઈ ગયું. કોક દી થાય.
તો રોજ બનાવવા દેવાય રસોઈ.
હા, એટલે એના પછી ખ્યાલ ના આવે કે રોજ હું કામ નથી બનાવી દેતા.
પણ રોજ બનાવવા દ્યો તો મને આવડે ને, નકર ક્યાંથી આવડે?
એ ટ્રાય કરી લીધી હોય તો જ બનાવતા, બનાવવા ન દેતા હોય ને.
હલો, હવે વાસણ તો ઉટકી નાખું. ઢોકળા તો એને ખાધા નહીં, જો એમનેમ પડ્યા રહ્યા ઢોકળા. આ બે થાળી એમનેમ છે અને આ ખીરું પછી જવા દીધું. મેં શું કરું, આ ખીરું બધું જવા દીધું. એ કે નથી ખાવા મારા આવા ઢોકળા. તો ખીરું જવા દઉં ને
હા,
અમારે તો ઢોકરામાંથી રામાયણ થઈ જ તો હવે કોઈ દી ઢોકરા જ ન કરું, ખાટિયા ઢોકરા કરું જ નહીં કોઈ દી. હવે
હાલ ને ભાઈ બાપા ઊભી થાને બાપા, પતી ગયું પતી ગયું, ના આવડે તો ગોયરા તેલ લેવા ગયા.
વાત નથી આવું તો
હાલ રસ પીતા આવી હાલો. રોડ તું ન્યા
નૈત્રી એમ કે તો મારે બાની ઘરે જવું છે, મારે બાની ઘરે જવું છે.
નથી જવું, નથી જવું ન્યા ક્યાંય.
પેલા સ્કૂલ જાઓ.
રસ પીવા જવું સારું આવવું હોય તો.
તો હું વહી જઈશ થેલો ભરીને, હાવ વહી જઈશ થેલો ભરીને,
હાલો,
હા, રસ પીવા આવવું હોય તો હાલો, નકર મૂકી દો.
હું હાવ થેલો ભરીને વહી જઈશ.
પેલા સ્કૂલે જાઓ.
હા હા, તો અત્યારે વહી જાઉં, ઠેલો કાઢ દઈ જઈશ. હા હા, ઠેલો કાઢ દઈ જાય એમ ભરીને.
તમારે તો એટલું જ જોઈશ કા? હવે તો જવા જ નહીં, હાવ ન જવા.
હા, એ તો કહું નથી જવું, એ તો કહું છું. હાલો હાલો, રસ પીતા વ્યાર નહીં તારે આવું છે રસ પીવા?
મને તો આવું જ
હા,
હા, એને તો આવું જ હોય ને, એને તો ના જ નું હોય કા
હું ગઈ. હાલ પેલા સ્કૂલ જાય.
નહીં.
હાલ પેલા ડોક્ટર લઈ સ્કૂલ જાય. હાલ ઊભી થાય. હાલ તાર ટીચર મોડું કરે. હાલ જો ને એનો ફોન આવ્યો. હાલ ટીચરનો
કોનો? ક્યાં ટીચર?
આઈસ્ક્રીમ વાળા નથી રહેતા બાજુમાં, એનો એનો ફોન આવ્યો. હાલ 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 હાલ, જલ્દી કર. હાલ ને મારી દીકરી, મારી દીકરી હાલ. હાલ તો પેલા તું ઊભી. આપણે સ્કૂલે ન જાવ, ગામમાં જાવું. આપણે સ્કૂલે ન જાવ, ગામમાં જાવ બેટા.
મારે મમ્મીની ઘરે જવું છે, મારે
હાલ મમ્મીની ઘરે જ જાવું છે. હાલ હાલ બાની ઘરે હાલ.
મારે બાની ઘરે જવું છે.
હવે
પિંકી પ્રોમિસ કે જોજી કેવી છો.
મને સ્કૂલ જવા, મને સ્કૂલ જાય તો હાલ પૈસા થા ઊભી. હાલ થા ઊભી. વાહ.
મારે શું કમેન્ટ પણ હું જાઉં છું. સાડા અગિયાર વાગી ગયા છે, મારા મમ્મી ઘરેથી આવી ગયા છીએ અમે. રસ બસ પીધો અને બેઠા અને બસ જો હવે ઘરે આવ્યા. તમને અમારો આ ધબાધબીનો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. પૂરું બાંધવાનું
રોજ બાંધવાનું હોય, ઘડીક બાંધી લેવાનું હોય, પછી પૂરું કરવાનું હોય. રસ તો પીવડાવી દીધો.
ખાલી રસથી નહીં હાલ્યો,
ખીરું પીજે પાછું બનાવતી, ઢોકળા ન બનાવતી.
રસથી એ રસથી હું માનવાની નથી.
હવે એ ખીરું બનાવે ને, ખીરું આ તો નાખે ને ખીરું પીજે, પણ ઢોકળા ન બનાવતી. એટલે બાંધવાનું એટલે એ હવે બનાવી તે એટલે બાંધવાનું ન થાય એમ.
ખીરું મેં પાઈ દીધું ગાયને, જવા દીધું. હવે તો હું ઢોકળા બનાવીશ જ નહીં.
હું તો કહું બનાવ્યો જ માં, બનાવ્યો જ માં, હું પ્રોગ્રામ લઈને ખાઈ લઈશ.
ઢોકળાનું કામકાજ પૂરું હવે, કારણ કે આની પેલા રસિયા ઢોકળા કર્યા હતા ને ત્યારે એવું થયું હતું, અને આ ખાટિયા ઢોકળા કર્યા ને ત્યારે રસિયા ઢોકળામાં આવી જ માથાકૂટ થઈ હતી.
હા હા, એટલે જ કહું છું તું રહેવા જ દે, કોઈ ટ્રાયું કરે જ અખતરા અમારા પર હું કામ કરે છે પણ એમ પછી આચર કુચર ખાવું પડે.
પણ એમાં વાક કોનો છે? આચર કુચરની વાત નથી, વાક કોનો છે? જો સવારે એક તો નાસ્તો કરતા નથી, એટલે નાસ્તો બનાવવાના આવે નહીં, તો બપોર શું ખાય આપણે?
હા હા, હમ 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 કાચું તો.
એ બધાને ખબર જ છે કાચું જ ખાય છે.
હમ.
એટલે બપોર રસોઈ બનાવવાની આવે નહીં.
હા,
રાત્રે એક ટાઈમ રસોઈ કરવાની તો એમાંય તમે ઉલટતા હોય આડા આડા.
આડા આડા ઉલટતો હોય તો તું રહેવા જ દે.
શાક બનાવું તો કે હું બનાવું, ભીંડાનું શાક છાશવાળું તો કે હું બનાવું, પાઉંભાજી તો કે હું બનાવું, ઢોસા તો કે હું બનાવું.
બને જ છે ને બધું. જો અમને આવડતું તો અમારે કોઈ દી બનાવવાનું નથી આવતું, તોય બનાવી નાખીએ છીએ ને બધું જે બનાવવું.
તો મારે કઈ બનાવવાનું આવે જ નહીં. એટલે આવડતી હતી રસોઈ કરતા, પણ અહીંયા આવીને બધું ભૂલી ગઈ.
ના, ભૂલી ગયો બધું આવડે.
પેલા બધું આવડતું હતું, અહીંયા તમે કઈ કરવા ન દીધું. વાંક તમારો જ છે, મારો વાંક નથી.
હા, મારો જ વાંક નીકળે ને તો બનાવવો નહીં તો પછી ક્યાંથી આવડે?
હું નહીં, તમે બનાવવા દો નહીં તો હું ક્યાંથી બનાવું? લે, બનાવવા જ નથી દેવું તમારે.
સારું હાલો, હવે મળો પછી. જોવું છે હવે તો કેવું બનાવે તું.
હવે તો હું બનાવીશ જ નહીં.
હા દીકા,
બાજવાનું
સોરી, તમારે કહેવાનું છે કે આગળ વધારવાનો ઝઘડો?
હાલો. હા હાલ, હા, આગળ વધારવું છે હજી, તમારે લાંબુ કરવું છે હજી તો.
તો આખી રાત બાજશો.
બાર હા, બાર જ કરો તમે તમારે, ભલે બે કલાકનો વીડિયો થાય.
રાતે ગમે એવો ઝઘડો હોય ને પૂરો કરીને છુવાનું.
ના ના, એ રસ પીવડાવી દીધો છે ને હવે હજી મારે હજી આમ નહીં મેળ આવે. ઢોકળા મને જોઈને જ હજી નજર આમે દેખાય છે.
એના ઢોકરા ઢોકરા ખાધા નહીં.
લાલ ઢોકળા, લાલ ઢોકળા જિંદગીમાં કોઈ સાંભળ્યા નતા, એ જોયા અમે, સાંભળ્યા નતા.
ઈ તો લાલ થાય, લીલા થાય, તો શીખવામાં તો એવાય થાય.
લાલ ઢોકળા બતાવો તો કોઈક દાંત કાઢે, લાલ ઢોકળા બોલો.
કા નૈત્રી? શીખવામાં તો એવાય થાય, તો લાલ લીલા પીળા ગમે એવા થાય તો શીખવામાં તો. તો તમારે કોક એવી ગોતી આવી હતી ને જેને લાલ ને પીળા ને બધે આવડતા હોય એવી.
અમારે લાલ ક્યાં જોઈએ? પીડા, પીડા જ જોતા અમારે.
આ તો પીળા કરે એવી ગોતી આવી હતી ને.
પીડા પીડા કરે તો છે જ બધી આખી દુનિયામાં, તને જ નથી આવડતા, બધાને આવડે પીડા ઢોકળા.
એમ નહીં તો એવી લઈ આવી હતી ને તો મને શું કામ લઈ આવ્યા?
સારું હાલો, હવે બીજું તો હાલો ને,
કા નૈત્રી?
બાજવાનું
આવા જવું છે ભાઈ, એને કઈ કાલ હવામાં, એ કાલ હવારે નાવા જવું છે, જલ્દી તમે ઉઠ હેલો.
બાંધવું જ છે તો તાર પપ્પા એને બાંધવું જ છે મારે,
મારે નથી બાજવાનું, નહીં
ક્યાં નાવા જવું છે?
બાંધવું જ છે. તને આવડે છે ને તો તું કરી દેજે તાર પપ્પાને. હો,
તમને બેન હે ને હું ચટણીનું શાક કરી દે, તે એમાં રીંગણા નાખ દે તમને બેન,
ચટણીનું શાક કરી દઈશ ને? હા, રીંગણા રીંગણાનું શાક કરી દેજે.
ચટણીનું શાક કરશે ને એમાં રીંગણા નાખશે. વેરી ગુડ.
જો આ
એનું શાક બનાવશે.
ચટણીનું આવડે છે ને?
તું તારી માં જેવી જ થાય, મને આવડે તો તને આવડે ને.
એ ને એ એ તમને બેન રીંગણાનું શાક બનાવશે.
રીંગણાનું બનાવી દઈશ.
તાર પપ્પા
વેરી ગુડ.
કઈ નહીં, ચાલો હવે સુઈ જઈએ. સવારે વહેલું ઉઠવાનું છે, નાવા જવાનું છે. આજનો ઝઘડો અહીં પૂરો કરીએ છીએ. આવું તો હાયલા કરે હો.
આપણે હજી ઉપર ઉઈ જવાનું, આપણે હજી ઉપર ઉઈ.
આવું તો હાયલા કરે. થોડીક વાર બાંધીને પછી એક થાળીમાં પાછા બાંધવા ટાણે બાંધી લેવાનું, પછી એક થાળીમાં પાછું ભેગું ખાવાનું.
હા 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 દીકા, હા
કા
હા.
મમ્મી, આજે આપણે ઉપર હોવાનું હે
નોખું નોખું પછી હાલે નહીં એકા બીજા વગર. એટલે આવું જો કે બધાયને થતું હોય, ઠામણા તો ખખડવાના જ હોય, વાસણ હોય ખખડતા જ હોય.
હવે હાલો પૂરું તો કરો હવે.
પણ આ એક મજા છે કા?
હા, એ તો મજા જ છે ને.
આ ઢોકરા કેવા યાદ રહી જશે જો.
મમ્મી.
તો આ નૈત્રીબેન પૂછો, વિડીયો પૂરો કરશે. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.